મારું નામ પ્રતિમા દોશી છે. આ ઘરમાં મંદિર આપણે આરસનું રાખવું કે લાકડાનું રાખવું?
વેરી ગુડ. અરે વાહ, બહુ સરસ સવાલ પૂછ્યો. પ્રતિમાબેન જૈન છો?
હા, જૈન છું અને બ્રાહ્મણ પણ છું. મમ્મીને ત્યાં બ્રાહ્મણ છું અને સાસરે જૈન છું.
તો જૈન ધર્મ પાળો છો ખરા? Very good. ચોવિહાર તો નહીં કરતા હોય? કરો છો ચોવિહાર?
પછી
એમનો બહુ સરસ સવાલ છે અને બહુ બધાના ઘરમાં આવી રીતે માર્બલનું મંદિર હશે. સાહેબ, માર્બલનું મંદિર એ પણ એક પ્રકારની નેગેટિવિટી છે. કેમ ખબર છે? મંદિર હંમેશા ઘરમાં, મંદિર હંમેશા ઈશાન ખૂણામાં હોવું જોઈએ. અને ઈશાન ખૂણો ક્યાં છે? ઈશાન ખૂણો છે પૂર્વ અને ઉત્તરમાં. વાસ્તુ એવું કહે છે પૂર્વ અને ઉત્તરમાં વજન ન હોવું જોઈએ. તો લાકડાના મંદિરથી ત્યાં વજન નથી આવતું, પણ જો તમે માર્બલનું મંદિર મૂકો તો એ ઇમ્બેલેન્સ થાય છે અને ડિફરન્સ ઓફ ઓપિનિયન ઘરમાં શરૂ થાય છે. એટલે માર્બલનું મંદિર ન હોવું જોઈએ.
હા, આ મંદિરની વાત છે તો આપણે મંદિરની ઉપર આપણે ટ્રાયંગલ શેપ હોય,
જી જી, હા હા હા.
તો હમણાં મેં એક જગ્યાએ એવું સાંભળ્યું કે ટ્રાયંગલ શેપ ન હોવો જોઈએ, ઇવન આ લાકડાનું મંદિર હોય ને તો એમ ફ્લેટ હોવું જોઈએ. તો સાચું?
પહેલી વાત તો એ છે, બેસો બેટા, સરસ. પહેલી વાત તો એ છે, તમારી પાસે નથી તોય સારું છે તોય સારું, એટલે તોડફોડ ન કરશો. પણ એટલું યાદ રાખજો, મંદિરની ઉપર કોઈ પણ પ્રકારનું વજન હોવું જોઈએ નહીં. ના રૂની પૂણી, ન માચીસ, ન માળા, ન આસન, ન પુસ્તકો અથવા તો કોઈ પણ પ્રકારના ભગવાનના ફોટા. જેટલું મંદિર ઉપર વજન હશે એટલું તમારા ઘરના મુખ્ય વ્યક્તિ ઉપર, રાગીબેન છે ને આપણા ઘેર, તો મુખ્ય વ્યક્તિ ઉપર વજન આવશે. તો આ યાદ રાખજો, આ યાદ રાખજો, મંદિરની ઉપર કોઈ પણ પ્રકારનું વજન હોવું જોઈએ નહીં. બરાબર છે? ઇવન દો રૂની પૂણી નહીં, માચીસ નહીં, ખ્યાલ આવી ગયો ને? કંઈ પણ નહીં, ખાલી હોવું જોઈએ.
દશરથ જાદવ મારું નામ છે. સાહેબ, આપે કહ્યું કે મંદિર ઉપર વજન ન હોવું જોઈએ. હવે મારા મકાનની અંદર પૂર્વ દિશામાં, બરાબર પૂર્વ દિશાની અંદર મંદિર અમે મૂકેલું છે. મંદિર માટે અલગથી એક નાનો ખંડ બનાવ્યો છે. એ ખંડની ઉપરથી સીડી જાય છે. તો ખરેખર સીડીની નીચેની જગ્યા આપણે જે પસંદ કરી છે એ યોગ્ય છે કે કેમ, એ જાણવું છે. કારણ કે મંદિર, આપે કહ્યું કે મંદિર ઉપર જો ફોટો ન મૂકવો એવું બધી વાત થઈ, તો એના ઉપર પણ એટલો મોટો વજન છે કે જે આપણે કન્ટિન્યુ ઉપર નીચે આવ્યા કરીએ છીએ, જાયા કરીએ છીએ, તો એ વજન કહેવાય કે કેમ?
નિસરણીની નીચે ક્યારેય મંદિર ન હોવું જોઈએ. નિસરણીની નીચે એટલે ખબર છે આપણે નિસરણીની વચ્ચે નીચે ગોખલા જેવું હોય છે, આમ થોડુંક એટલી જગ્યા હોય છે તો આપણને એમ થાય કે આ જગ્યાનો ઉપયોગ કરી લઈએ અને મંદિર બનાવી દઈએ, તો ત્યાં મંદિર ન હોવું જોઈએ. હવે માની લો કે મોટી જગ્યા છે અને ત્યાંથી નિસરણી જાય છે તો બનાવો તો વાંધો નહીં. એક વાત એ યાદ રાખજો, મંદિરની ઉપર કોઈ રૂમ છે, બેડરૂમ છે, મંદિર નીચે છે પણ ઉપર એક રૂમ છે, બેડરૂમ છે અથવા તો ટોયલેટ બાથરૂમ છે, તો શું કરવું? તો એટલું કરજો, મંદિરની અંદર ઉપર અને એ રૂમની નીચે એક ચંદરવો બાંધી દેજો. ચંદરવો ખબર છે ને તમને? એક ચંદરવો બાંધી દેજો એટલે પાર્ટીશન થઈ જશે, એટલે એ દોષ દૂર થશે. ખ્યાલ આવ્યો? ચંદરવો ખ્યાલ છે તમને સાહેબ? એ ચંદરવો બાંધી દેવા. હા, માત્ર સીડી ઉપર ચડવા માટેનો જ ગોખલો છે. અને આપણે માની લો કે 5-7 દાદરા ચડ્યા અને પછી મોટો એક પગથિયું આવ્યું અને એના નીચે મંદિર બનાવ્યું છે, તો એ ખોટું, એ મંદિર ન બનાવાય. પણ માની લો કે તમારા મંદિરની ઉપર રૂમ છે, તો એ મંદિરની અંદર ઉપરના ભાગે સીલિંગમાં ચંદરવો લગાવી દેવાથી એ દોષ દૂર થાય છે. જેના ઘરમાં મંદિરની બાજુના રૂમમાં ટોયલેટ બાથરૂમ છે, તો એ વોલ ઉપર ચુંદડી લગાવી દેવાથી એ દોષ દૂર થાય છે.
શું આપ માનો છો કે મહેનત અને અપેક્ષાના પ્રમાણમાં વધુ ફળ અને સફળતા મળવી જોઈએ? તેમજ નસીબ વધારે સાથ આપે તો? દુનિયાની દરેક વ્યક્તિ પોતાનું ભાગ્ય બદલવાની કોશિશ કરે છે અને હું ચોક્કસ માનું છું કે ભાગ્ય પણ બદલાય છે. તો કેવી રીતે? કુલ ત્રણ રીતે ભાગ્ય બદલાય છે: ગ્રહોથી, કર્મો દ્વારા અને ભૂમિ થકી. આપણી કુંડળીમાં ગ્રહોને યોગ્ય જગ્યાએ ગોઠવવા એ આપણા હાથમાં નથી, તેથી ગ્રહોથી આપણે ભાગ્ય બદલી શકતા નથી. આ ભવમાં કરેલા કર્મનું ફળ આવતા ભવમાં મળે છે, તેથી કર્મોથી પણ ભાગ્ય બદલી શકાતું નથી. તો ભાગ્ય કઈ રીતે બદલી શકાય? આપણું ભાગ્ય માત્ર ને માત્ર ભૂમિ દ્વારા જ આપણે બદલી શકીએ છીએ. તમે જે જગ્યાએ તમારા પરિવાર સાથે વસવાટ કરો છો, જે ભૂમિ ઉપર વેપાર અને ધંધો કરો છો, તે ભૂમિ જો વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ હશે તો નિશ્ચિત તમારા જીવનમાં સમૃદ્ધિની લહેર આવશે. ભૂમિનું વાસ્તુ બેલેન્સ કરવા શું કરવું અને આપણી જે ભૂમિ છે તો શું તે વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ છે તે કઈ રીતે જાણવું? ખૂબ જ લોકપ્રિય અને દુનિયાના લગભગ 54 દેશોમાં વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષ વિદ્યા દ્વારા આપણી સંસ્કૃતિ ફેલાવનાર Shri Shailendrasinhji Vaghela બાપુ દ્વારા લિખિત સરળ ગુજરાતી ભાષામાં આપણા ઘરને વાસ્તુ બેલેન્સ આપણે જાતે કરીએ નામનું પુસ્તક, એમ કહેવાય કે એક ગ્રંથ આપણે વસાવીએ, વાંચીએ અને આપણે જાતે જ આપણા ઘરનું વાસ્તુ બેલેન્સ કરીને આપણા ઘરમાં સુખ, શાંતિ, સંપ અને સમૃદ્ધિ રહે તેવો ચોક્કસ પ્રયત્ન કરીએ. આજે જ આ અમૃતરૂપી ગ્રંથ વસાવો, વાંચો અને જીવનમાં સફળતા મેળવો. વિશ્વભરમાં લોકપ્રિય અને જાણીતા શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુના 30 વર્ષના વાસ્તુ અને જ્યોતિષના અનમોલ જ્ઞાન અને ગાઢ અનુભવની અનુભૂતિ માટે આજે જ સંપર્ક કરો.
Bapu's World, 305 Chitrarat Complex, near Hotel President, CG Road, Navrangpura, Ahmedabad. Mobile 9898988868. Email ggbapu@yahoo.com.